સુરતના વરાછા કાપોદ્રા વિસ્તારમાં પાલિકાની મંજૂરી વિના જ શિક્ષણ મંત્રીના હસ્તે સ્થાનિક કોર્પોરેટરની હાજરીમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું હોવાનું સામે આવ્યું છે. સુરત વરાછામાં કાપોદ્રા વિસ્તારમાં પાલિકાની મંજૂરી વિના શિક્ષણ મંત્રી હસ્તે સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ ત્રીસ નવેમ્બરે કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર સોસાયટીમાં સીસી રોડના નિર્માણ માટે ખાતમુહૂર્ત કર્યું હતું. જો કે આજે પચીસ દિવસ વીતી ગયા છતાં ન તો કામગીરી શરૂ થઈ છે કે ન ફાઇલ મંજૂર થઈ છે. આ વિવાદાસ્પદ ખાતમુહૂર્તને તંત્રની કાર્યપદ્ધતિ સામે પ્રશ્નો ઊભા કર્યા છે. મંત્રીએ મંજૂરી વિના ખાતમુહૂર્ત કરી રહીશોની સમસ્યા વધારી દીધી છે. આ સોસાયટી વરાછા ઝોનમાં આવે છે, જેની ફાઇલ પાલિકા કમિશનર પાસે મંજૂરી માટે મોકલાવી છે. જોકે ખાતમુહૂર્ત સમયે આ કાર્ય માટે માત્ર અંદાજ તૈયાર કરાયો હતો અને અત્યાર સુધીમાં કમિશનરે સહી પણ કરી નથી. ત્યારે ખાતમુહૂર્ત વખતે સ્થાનિક કોર્પોરેટર સ્વાતિ કયાડા પણ હાજર રહ્યા હતા.
તમારું નામ?
હા, મારું નામ ઘનશ્યામભાઈ કરશનભાઈ કચેરિયા, લક્ષ્મણનગર સોસાયટી, પૂણા ગામની. હું એનો પ્રમુખ છું. આ એક વીસ દિવસ પહેલાં ખાતમુહૂર્ત કરી ગયા, હજી કોઈ આવ્યું નથી. ફોન કર્યો તો કે બે દી ખમો, પાંચ દી ખમો, આઠ દી ખમો, મજૂર નથી, એવું આશ્વાસન આપે છે એ કોર્પોરેટર દ્વારા.
કોના દ્વારા એવું કહેવામાં આવે છે?
અને મચ્છર બહુ, મચ્છરનો બહુ ત્રાસ છે, ટ્રાફિકનો પ્રશ્ન છે, પછી આ ધૂળ ઉડે, કાદવ કીચડ થાય, નાના છોકરાઓ સ્કૂલે જાય એને તકલીફ પડે, વૃદ્ધ ઉંમરના હોય એને તકલીફ પડે છે, કોઈ બીમાર હોય લઈ જવા લાવે ત્યારે થોડીક પ્રોબ્લેમ થાય છે.
કેટલા સમયથી રોડ નથી બન્યો?
રોડ તો બન્યો જ નથી હજી, આમ શરૂઆત છે, મુહૂર્તમાં પહેલી વાર બને છે.
કેટલા
ત્રીસ વર્ષની જૂની સોસાયટી છે, આ પહેલી વાર આરસીસી થાય છે.
કેટલા લોકો ખાસ?